નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. બાના ક્લબની બાજુમાંથી પસાર થતો માર્ગ કે જે સત્ય સાંઈ સેવા સમિતિ દ્વારા બનાવવામાં આવ્યો છે અને જે માર્ગને સત્ય સાંઈ બાબાના મંદિરના નામથી જોડવામાં આવ્યો છે અને પોલીસ લાઇનની બરાબર પાછળ અને ડાયમંડ ફેક્ટરીની સામેની સાઈડે ભીત ઉપર નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા એક બોર્ડ ચિતરવામાં આવ્યું છે, જેની અંદર લખવામાં આવ્યું છે કે અહીં જે કોઈ પણ કચરો ફેંકશે અથવા તો મૂત્ર વિસર્જન કરશે એની ઉપર દંડાત્મક કાર્યવાહી કરવામાં આવશે અને સીસીટીવી કેમેરામાં એ ઝડપાશે અને એનો મેમો એના ઘર સુધી પહોંચતો કરવામાં આવશે. સાચી વાત છે, માર્ગદર્શન આપવું જ જોઈએ, સ્વચ્છતા અભિયાન વર્તાવવું જ જોઈએ, સ્વચ્છતામાં સૌએ સહભાગી બનવું જ જોઈએ. પણ નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા આ ચિતરવામાં આવેલ બેનરની સામે જ પ્રશ્નાર્થ ઉઠવા પામ્યા છે, કારણ કે ત્યાં જ ગંદકી અને કચરાના ઢગલાનો ભરમાર છે. સાથે જ જો વાત કરવામાં આવીએ તો આજુબાજુમાં કોઈપણ જગ્યાએ કોઈપણ પ્રકારના સીસીટીવી કેમેરા પણ લગાવવામાં આવ્યા નથી. પાલિકાએ માત્ર બોર્ડ ચિતરી અને હાથ ઊંચા કરી દીધા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે ત્યાં કચરાનો ઢગલો દેખાઈ રહ્યો છે સ્પષ્ટપણે. સાથે જ જો વાત કરવામાં આવે તો ત્યાં કોઈપણ પ્રકારની તકેદારી રાખવામાં આવતી નથી. તમે દ્રશ્યમાં જોશો એ પ્રમાણે એક શ્વાન જે ખરું ત્યાં પશુ દ્વારા ત્યાગ કરવામાં આવેલા મળને આરોગી રહ્યું છે. ગંદકી એટલી બધી છે કે વાત પૂછવી નહીં. પોશ વિસ્તાર ગણાય છે, ત્યારબાદ સારી સોસાયટીઓ તેમજ પોલીસ પરિવાર પણ ત્યાં જ રહે છે, કારણ કે પોલીસ લાઇનની બરાબર પાછળનો જ આ ભાગ છે અને ત્યાં જ આ પ્રમાણેની ગંદકી કેવી રીતે સાખી લેવાય? કારણ કે નગરપાલિકાએ તો બોર્ડ બનાવ્યું, મેમો પહોંચાડવા સુદ્ધાની વાતો કરી, પણ ત્યાં કોઈ જ કેમેરા અથવા તો કોઈ જ વોચમેન પણ નથી. કારણ કે ભૂતકાળમાં તો નવસારી વિજલપોર નગરપાલિકાએ આવા કચરા ભેગા થતા સ્થળો ઉપર પોતાના સ્વખર્ચે સ્વભંડોળમાંથી વોચમેનો બેસાડ્યા હતા કે જ્યાં ત્યાં લોકોને કચરો નાખતા અટકાવે એવા પોઈન્ટ બનાવવામાં આવ્યા હતા. સો ટકા નગરપાલિકાની જે ભૂલ છે એની સામે અને એની સાથે નાગરિકોની પણ એટલી જ ભૂલ છે, કારણ કે પોતાના ઘરને સ્વચ્છ રાખવાની, પોતાના ફળિયાને સ્વચ્છ રાખવાની જવાબદારી માત્ર નગરપાલિકાની નથી પણ આપણી પોતાની પણ છે. પણ નગરપાલિકા જ્યારે આવા ભ્રામક બોર્ડ ચિતરી અને હાથ ઉપર કરી લે છે કેટલું યોગ્ય? ત્યાંથી કચરો ઉઠાવી લેવો જોઈએ, ત્યાં સફાઈ થવી જોઈએ અને ભવિષ્યમાં કોઈ આ પ્રકારના પગલાં ન ભરે, કોઈ કચરો ત્યાં ન નાખે, કોઈ મૂત્ર વિસર્જન ત્યાં ન કરે એની કાળજી પણ નગરપાલિકાએ થોડી તો રાખવી જ જોઈએ. અને સાથે જ જાગૃતો માટે પણ આ પડકારા રૂપ સવાલ છે, કારણ કે આપની શેરી, આપનું ગામ, આપનું ફળિયું સ્વચ્છ રાખવાની જવાબદારી આપની પણ છે. ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની અંદર કચરો આપો, ગમે ત્યાં કચરો ન ફેંકો અને આ રીતે કચરો ફેંકનારાને અટકાવો. જાગૃત નાગરિક બનો. પણ નગરપાલિકા, તમે પણ ખોટા બેનરો ન ચિતરો, કારણ કે તમે લખ્યું છે કે સીસીટીવી કેમેરાની અંદર આપ કેદ થાઓ છો અને આપને મેમો મોકલવામાં આવશે. કેટલા લોકોને મેમો મોકલ્યા, કેટલા લોકોને દંડ કર્યો, એ પ્રશ્નાર્થ તો ખરો ને? તો આવા ભ્રામક બોર્ડ ચિતરવા નહીં. નગરપાલિકા સુધરો, આપે પણ સુધરવાની જરૂર છે. સફાઈ કરાવો અને યોગ્ય પગલાં ભરો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.